સો હેલો, નમસ્કાર મિત્રો, GT ASHOK YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે મેરેજની સિઝન આવી ગઈ છે, તમને આઈડિયા આવી ગયો છે આપણે કઈ જગ્યાએ આવી ગયા છીએ. મેરેજની સિઝનમાં સ્પેશિયલી ડિસ્કાઉન્ટ રેટ ઉપર તમારા માટે furniture લઈને આવી ગયા છીએ. તો જે પણ લોકો કરિયાવરમાં આપવા માટે furniture શોધી રહ્યા હોય તો આજના વિડીયોમાં તમને અમદાવાદના એક મોટા મેન્યુફેક્ચરિંગ યુનિટમાં લઈને આવી ગયા છીએ. અહીંયાથી તમને બે સ્કીમો આપવાના છીએ, જેમાં એક 38,000ની રહેશે, એક 62,000ની સ્કીમ રહેશે. આમાં તમને ઓવરઓલ કરિયાવરની લગભગ દરેક આઇટમ આવી જશે. એના સિવાય ઘર માટે જો તમે furniture ખરીદી કરવા માંગતા હોય તો બી ઘણી બધી કોમ્બો ઓફર છે. જેમ કે આ જે પાછળ સોફા સેટ તમે જોઈ શકો છો, આના ઉપર તમને 10,000 સુધીનું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે, જે તમને વિડીયોમાં બધું પ્રાઇસ સાથે બતાવીએ છીએ. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. સૌથી પહેલા આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ આમના લોકેશનથી. દોસ્તો, અત્યારે આપણે ઊભા છીએ મેમકો નરોડા રોડ ઉપર અમદાવાદમાં. સામે તમે આ બાજુ જોશો તો રાજીવ ગાંધી ભવન તમે જોઈ શકો છો. એની એક્ઝેક્ટ સામે આ બાજુ જોશો તો કર્ણાવતી વુડ વર્ક્સ તમને જોવા મળી જશે, જે મેન્યુફેક્ચરર છે furniture ના. આજના વિડીયોમાં ઓફર સાથેનો વિડીયો રહેવાનો છે, તો તમે એન્ડ સુધી જોતા રહેજો. આ ટાઈપના વિડીયો જોવા માટે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચાલો આવી જાઓ અંદર. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણી જોડે છે કર્ણાવતી વુડ વર્ક્સમાંથી રોકીભાઈ. કેમ છો, મજામાં ભાઈ?
એકદમ મસ્ત, મજામાં છે એકદમ. તમે કેમ છો?
હવે મેરેજની સિઝન આવી ગઈ છે, બોલો furniture માં શું ઓફર આપશો?
બે ઓફર ચલાવીએ છીએ અમે લોકો અત્યારે.
ઓકે,
બંને ઓફર પહેલા જણાવી દઉં છું તમને.
યસ,
એક 38,000 વાળી ઓફર છે. એમાં એક 3 ડોર કબાટ, એક 6-5 નો પલંગ, એક 6-5 ની આર્મરની ગાદી, એક 3-2 સોફા સેટ, એક સેન્ટર ટેબલ, એક ડ્રેસિંગ ટેબલ અને એક ગાદલું.
યસ, ઓકે, યસ, ઓકે, યસ,
ટોટલ એમાં 6 આઈટમ આવશે.
બરાબર
38,000 રૂપિયામાં આવશે. All over Gujarat delivery free આપવામાં આવશે.
બરાબર, યસ,
એક તો આ સ્કીમ છે. બીજી એના કરતા થોડીક પ્રીમિયમ સ્કીમ છે, 62,000ની સ્કીમ છે.
યસ,
એમાં અમે લોકો 6 આઈટમ આલીએ છીએ. 62,000 વાળી સ્કીમ હું તમને બતાવી દઉં છું. જુઓ, એક 6 બાય 6 નો બેડ આવશે, હાફ હાઇડ્રોલિક, બે સાઈડ બોક્સ આવશે, બંને સાઈડ એલઈડી લેમ્પ વાળા, 6 બાય 6 નું સ્લાઇડર આવશે, એક ડ્રેસિંગ ટેબલ આવશે, એક 4 ઇંચ કરલોન કંપનીનું ગાદલું આવશે, એક 3 બાય 2 નો સોફો આવશે.
યસ, ઓકે, હા, યસ, ઓકે, 6 બાય 6નું સ્લાઇડર, ઓકે, ઓકે, યસ,
આ બધું ફૂલ કડિયાવરનું પેકેજ છે.
હા,
62,000 રૂપિયામાં all over Gujarat delivery free. આ પેકેજ એના માટે અમે લોકો લાવી છીએ. ઘણા લોકો શું થોડું પ્રીમિયમ સેગમેન્ટ શોધતા હોય છે કે આપણે દીકરીને દેવું છે, થોડુંક સારું આલવું છે, આ નવા જમાના પ્રમાણે સ્લાઇડરમાં જવું છે.
યસ, 100%,
બીજી વસ્તુ, આ જે 62,000 વાળામાં છે ને, ધારો કે મેં ડિઝાઇન આ બતાવી છે, પણ આમાં ટોટલ તમને 5 ડિઝાઇન્સ મળશે ડિફરન્ટ ડિફરન્ટ, જે અત્યારે અવેલેબલ નથી પણ તમને મળી જશે.
ઓકે, યસ,
બરોબર? તમે જ્યારે પણ મને કોલ કરશો, વોટ્સઅપ ઉપર ઇન શોર્ટ હાય કરશો, તો હું તમને બધા ફોટાસ મળી જશે સેટ.
ફોટા મળી જશે, યસ.
હા,
અને આમ બી 62,000 કઈ વધારે પ્રાઇસ ના કહેવાય એમ.
62,000માં અમે લોકો થોડું પ્રીમિયમ સેગમેન્ટ લઈએ છીએ અત્યારે.
યસ
ધારો કે 38,000 વાળું જોઈએ તો 38,000 વાળું હોય છે અમારી જોડે, પણ આમાં શું 62,000 વાળું ચાલુ કર્યું છે. ઘણા લોકો શું હવે દીકરીઓને આજે શું કે આપણા પરિસ્થિતિઓ કેવું છે, પહેલા કેવું હતું કે લોકો સસ્તું શોધતા હતા, પણ હવે લોકો થોડુંક સસ્તા ઉપરથી અપ આવી રહ્યા છે કે ના થોડીક સારી વસ્તુ આલીએ અને કહેવાનો મતલબ થોડુંક જમાના પ્રમાણે જઈએ ઇન શોર્ટ, બીજું કંઈ નથી.
યસ, 100%, 100%, હા, યસ યસ,
અને વસ્તુ બહુ સ્ટાન્ડર્ડ આવશે. આ એમાં કલર્સ ઓપ્શન મળી જશે, delivery all over Gujarat free છે.
યસ. અને ડિલિવરી ઓલ, યસ.
ડિલિવરી વાળો?
નીચે પાર્કિંગ સુધી, એ ધ્યાન રાખજો, નીચે પાર્કિંગ સુધી ડિલિવરી અમારી ફ્રી છે.
ઓકે ઓકે,
ઓકે, હવે આવી જાઓ, તમને બધા પેકેજીસ બતાડું, આવી જાઓ.
યસ, ઘર માટે જેને પેકેજ લેવા છે.
જો એક આ નવી સ્કીમ લાયા છીએ. આ બધી સ્કીમ ખાલી ધ્યાન રાખજો કે ફરવરી 28 તારીખ સુધી છે, એ ધ્યાન રાખજો.
28 ફેબ્રુઆરી. ઓકે,
હા, આ થોડું પ્રીમિયમ પેકેજ લાયા છીએ અમે લોકો. 6 બાય 6 નો બેડ છે, 4 ડોર કબાટ છે, એક સાઈડ બોક્સ આવશે, એક ડ્રેસિંગ ટેબલ આવશે.
યસ, ઓકે,
આ પેકેજનો રેટ છે 60,000 રૂપિયા.
60,000 રૂપિયા.
હા જી, આ સ્કીમ ચલાવી રહ્યા છે 28 ફરવરી સુધી.
યસ, બરાબર.
ઓકે, એકચ્યુઅલી આનો રેટ તો 85,000 રૂપિયા હતો, પણ રેટ અમે લોકો અત્યારે ઓછો કર્યો છે સ્કીમ પ્રમાણે.
યસ
બરોબર, વસ્તુ બહુ જ સ્ટાન્ડર્ડ છે, તમારા વ્યુઅર્સને બતાવી શકો છો.
યસ, અને ડિઝાઇન બી એકદમ અલગ, પ્રીમિયમ ડાયમંડ કટ.
આમાં કલર્સ ઓપ્શન મળી જશે, પણ અમે સજેશન નથી કરતા કે બ્લેક ઉપર ગોલ્ડનનો જે ઉઠાવ હોય છે બધા કરતા બેસ્ટ છે.
યસ, 100%.
પછી જેવી જેમને જોઈએ એવી રીતના થઈ જશે સેટિંગ, કોઈ ઇશ્યુ નથી.
બરાબર.
આવી જાઓ. એક આ બીજો નવો પેકેજ આવ્યો છે, થોડુંક પ્રીમિયમ સેગમેન્ટ છે.
ઓકે
આપની ખાસિયત શું છે કે આમાં સીએનસી વર્ક કરેલું છે, જે તમને બધી જગ્યાએ તમને જોવા નહીં મળશે.
ઓકે, યસ,
આ જે વર્ક જોઈ રહ્યા છો ને, આ સીએનસી વર્ક છે.
yes
CNC વર્કમાં ગોલ્ડન પેન્ટ થયેલું છે ઇનસાઇડ, જે તમને દેખાશે નહીં, આઉટરમાં અહેસાસ નહીં થાય, પણ વસ્તુ બહુ જ સ્ટાન્ડર્ડ આવશે.
yes yes,
6 બાય 7નું સ્લાઇડર આવશે.
ઓકે,
ઓકે, અને એક Side box આવશે, એક 6 બાય 6નો બેડ આવશે, એક ડ્રેસિંગ ટેબલ આવશે.
yes, slider. ઓકે, 6 બાય 6નું બેડ. યસ, ડ્રેસિંગ ટેબલ આ વાળું
હા, આ તમારે આવશે 70,000 રૂપિયામાં.
વિથ ગાડલું આમાં આવી જશે ને?
ના, વિધાઉટ મેટ્રેસ છે. આ બધા રેટ્સ વિધાઉટ મેટ્રેસ આલીશ તમને, જે પણ આલીશ.
ઓકે ઓકે
આ પેકેજીસમાં વિધાઉટ મેટ્રેસ આવ્યો છે. આ 70,000 રૂપિયાનું પેકેજ છે.
ઓકે, બરાબર. યસ,
હા, અને આવી જાઓ, બીજો એક આ પ્રીમિયમ રીગલ પેકેજ ચાલુ કર્યું છે અમે લોકોએ.
ઓકે,
હેવી બધું વસ્તુ સ્ટાન્ડર્ડ આવશે. ફિનિશિંગ તમે ચેક કરી શકો છો.
યસ,
ઇનસાઇડ સિસ્ટમ પણ તમે ચેક કરો.
વાવ,
અમારામાં એક ખાસિયત શું છે, ઇનસાઇડ પણ એક્રેલિકના ડોર્સ આવશે.
બરાબર.
હા, બાકી લોકો શું મેટ ફિનિશ યુઝ કરે છે, અમે એવું નથી કરતા.
હમ હમ
આઉટર અને ઇનર બંનેમાં એક્રેલિક જ આવશે.
યસ, હા,
બીજી વસ્તુ ડ્રોવર્સમાં, બીજી વસ્તુ હેન્ડલ્સની તમે ક્વોલિટી જુઓ કેટલું પ્રીમિયમ છે.
યસ, 100%.
આમાં પણ સેમ સિસ્ટમ છે, બેડ, ફોર ડોર કબાટ, dressing table plus side box.
Okay,
આખું ફૂલ પેકેજ તમને જોઈએ તો આ તમારે પડશે 56,000 રૂપિયામાં.
56, 56.
56,000માં. આ પણ બહુ પ્રીમિયમ આઈટમ છે. આમાં એવું છે, Gujarat all over delivery free છે.
યસ,
આવી જાઓ. એક બીજું મસ્ત મજા આવે પેકેજ બતાડું છું. આ પેકેજ છે, અહીંયા થોડી ટેબલો પડી છે, આ સોલ્ડ આઉટ કરવું છે, સ્કીમ માલ દેવું છે. આ ફૂલ પેકેજ કોઈને જોઈતું હોય ને, 5 બાય 6.5નો ફૂલ હાઇડ્રોલિકનો બેડ, એ સાઈડ ટેબલ, એક આ સ્લાઇડર અને આ ડ્રેસિંગ ટેબલ.
okay, યસ, હા, ઓકે,
આ માનો ભાવ છે 70,000 રૂપિયા, પણ આ પીસ પડ્યો છે એ જ પીસ આવશે, ધ્યાન રાખજો, એમાં ચેન્જ નહીં થાય.
યસ,
ફૂલ પેકેજ ફક્ત તમને 50,000માં દઈ દેવું છે.
મતલબ 20,000નું ડિસ્કાઉન્ટ.
20,000નું ડિસ્કાઉન્ટ, પણ જે પીસ પડ્યો છે એ જ મળશે, એમાં કોઈ ચેન્જીસ નહીં થાય.
યસ, આ જે દેખાય છે. ઓકે, યસ, 100%.
હા, જે પડ્યું છે એ પીસ આલવામાં આવશે. બરોબર, આમાં પણ ચાર આઈટમ આવશે.
યસ,
પછી આવી તો એક તમને થોડુંક પ્રીમિયમ પેકેજ બતાવી દઉં છું. આ પેકેજ જુઓ, આ 6 બાય 6નો બેડ છે, 6 બાય 6નું સ્લાઇડર.
ઓકે,
આમાં એક પ્લસ પોઈન્ટ છે કે ઇનસાઇડ જે સિસ્ટમ છે ને ચેન્જ કરવામાં આવ્યું છે, જોઈ લો. બાકી બધા પેકેજીસ કરતા ડિફરન્ટ છે.
ઓકે,
કોર્પોરેટ વાળા સેક્ટર વાળા લોકો હોય છે, જેમને ઇન the sense શું છે કે કોટ્સ વગેરે ટાંગવાના હોય, એમના માટે સ્પેશિયલ સિસ્ટમ છે આ.
હા, યસ.
હા, ડ્રોવર્સનું કામ વધારે હોય તો પણ તમે જોઈ શકો છો ઇનસાઇડ આખું સિસ્ટમ જે છે ડિફરન્ટ છે આનું, બરોબર.
ઓકે,
આમાં 6 બાય 6 નો બેડ, એક સાઈડ બોક્સ, એક ડ્રેસિંગ ટેબલ, એક સ્લાઇડર, ચારે વસ્તુ તમારે પડશે 55,000 રૂપિયામાં.
55,000માં. Okay, yes,
હાજી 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 હાજી. બીજું એક મસ્ત પેકેજ બતાડું તમને, રામા કલરમાં બહુ સુપર પેકેજ છે.
okay
જુઓ, આ 6 બાય 7નું સ્લાઇડર છે.
ઓકે,
હા, 6 બાય 6 નો બેડ, એક સાઈડ ટેબલ આવશે અંદર પડ્યું છે, અને એક ડ્રેસિંગ ટેબલ.
yes,
આ ચાર વસ્તુ ફક્ત તમને 60,000 રૂપિયામાં આવશે. બીજી વસ્તુ, આ 6 બાય 7 પ્રોફાઇલ વાળો છે, વિધાઉટ પ્રોફાઇલ નથી, ધ્યાન રાખજો.
okay, હા,
ડબલ ડોર છે, એક્રેલિકના ડોર છે. ઇનસાઇડ તમે સિસ્ટમ કસ્ટમરને બતાવી શકો છો કે ક્વોલિટી કેવી છે.
યસ.
નીચે પણ ડ્રોવર આવશે ત્રણ.
નીચે બી ત્રણ ડ્રોવર આવશે.
હાજી હાજી, બહુ સુપર ક્વોલિટી આવશે સેટ.
યસ,
અને આ 60,000 રૂપિયામાં all over Gujarat delivery free.
બરાબર. Okay,
હવે આ બધા જે પેકેજીસ મેં તમને બતાવ્યા ને એ પાર્ટિકલ પ્લસ એક્રેલિકમાં છે.
યસ,
કોઈક માણસને આપણે સમજો કે વુડનનું પેકેજ લેવું છે, હા, તો વુડનનો પેકેજ પણ બતાવી દઈએ છીએ અમે લોકો.
પ્રોપર વુડન જ. ઓકે
હાજી હાજી, આવી જાઓ. 6 બાય 6 નો બેડ, 6 બાય 6 નો સ્લાઇડર.
ઓકે
આ કોમ્બો ઓફર પ્યોર વુડનમાં ઇનસાઇડ આઉટસાઇડ લેમિનેટ થયેલું આવશે સ્લાઇડરમાં, બેડમાં ઇનસાઇડ પેઇન્ટ આવશે.
ઓકે
આ પેકેજ તમારે પડશે 70,000 રૂપિયામાં.
ઓકે, 70,000માં.
70,000માં બે આઈટમ આવશે ઇન શોર્ટ.
યસ, અને બેડની ડિઝાઇન બી તમે જોઈ શકો છો એકદમ.
હાજી હાજી, બહુ પ્રીમિયમ ક્વોલિટી છે, તમે બતાવી શકો છો તમારા વ્યુઅર્સને.
યસ, 100%.
હા, બીજી વસ્તુ એક તમને મસ્ત પેકેજ બતાડું, એ સોલ્ડ આઉટ કરી દેવું છે.
ઓકે,
એકચ્યુઅલી એની કિંમત વધારે છે, પણ અત્યારે અમને કાઢી દેવું છે. જે કન્ડિશનમાં છે એ કન્ડિશનમાં ડિસ્કાઉન્ટમાં આપી દઈશ.
ડિસ્કાઉન્ટમાં.
એ છે ને એકચ્યુઅલી 60,000 રૂપિયાનો પેકેજ છે, થ્રી ડોર કબાટ પ્લસ પલંગ, પણ આ જ પીસ અમારે કાઢી દેવું છે અને આ ફક્ત ને ફક્ત 40,000માં દઈ દેવું છે.
ઓકે ઓકે, ઓહો, 20,000નું.
જે કન્ડિશનમાં જે કન્ડિશન, એમાં બીજું કોઈ ચેન્જીસ નહીં થાય, કસ્ટમાઇઝ કઈ નહીં, જે પીસ પડ્યો છે એ જ વસ્તુ દઈ દેવાની છે.
યસ યસ યસ, બરાબર.
6 બાય 4 નો કબાટ છે, એ પણ ઇનસાઇડ આઉટસાઇડ લેમિનેટ છે, અને 6 બાય 6 નો બેડ આવશે.
ઓકે, યસ,
બંને વસ્તુ 40,000 રૂપિયામાં.
ઓકે,
હા જી, આ સ્કીમ ઓનલી ફોર ફરવરી 28 તારીખ સુધી છે. જે સિંગલ પીસ પડ્યો છે એ જ આલવામાં આવશે.
યસ, બરાબર. હવે નેક્સ્ટ આપણે શું જોઈશું?
હાજી હાજી, હવે આપણે તમને હું બતાવી દઉં છું સોફા.
સોફામાં શું રહેશે કોણ?
જો સોફામાં છે ઘણી બધી રેન્જ છે. સોફા 12,500થી સ્ટાર્ટ થાય છે, 45,000 સુધીના સોફા હોય છે.
યસ યસ,
ધારો કે આપણે અત્યારે કોર્નર સોફો સ્ટાર્ટ કરીએ, થોડું પ્રીમિયમ સેગમેન્ટ છે. આ કોર્નર સોફો છે. આ સોફો જે છે ને તમારે પડશે 28,000 રૂપિયામાં.
ઓકે, 28,000માં.
હાજી, આવી જાઓ. પછી જુઓ એક આ લોન્જર સોફો છે.
ઓકે,
આ સોફો તમને જોઈએ એ પણ 28,000માં પડશે.
એ બી 28,000માં.
ઓકે, પછી જુઓ એક આ સોફા કમ બેડ આવશે, આ 40,000માં આવશે.
ઓકે
સોફા કમ બેડ પ્લસ સાઈડમાં સ્ટોરેજ, એ ધ્યાન રાખજો.
Okay, આ સ્ટોરેજ આવશે ને અહીંયાથી બેડ આખો નીચે બહાર.
Sofa cum bed plus storage. હાજી, સોફા કમ બેડ બની જશે. અને આ અપડાઉન છે, બરોબર?
યસ, ઓકે,
પછી એક આવી મસ્ત સ્કીમમાં સોફો બતાડી દઉં છું.
વાવ.
બહુ સુપર, જે સોફો પડ્યો છે એ સોફો કાઢી દેવો છે, ફક્ત ને ફક્ત 22,000 રૂપિયા.
હા, આમ પ્રાઇસ કેટલી આની?
આમ આની પ્રાઇસ છે 32,000 રૂપિયા, પણ એકચ્યુઅલી સિંગલ પીસ પડ્યો છે આ જ કલરમાં, જે કલરમાં પડ્યો છે આનો ભાવ 22,000 રૂપિયા.
10,000.
નવું બનાવશો તો 32,000 રૂપિયામાં આવશે.
યસ, મતલબ 10,000નો ડિસ્કાઉન્ટ લેવું હોય તો આ સોફા આમ તમને મળી જશે.
હા, એના પછી એક બીજો મસ્ત સ્કીમમાં સોફો કાઢી દઉં છું. જો એક આ સોફો પડ્યો છે, કોર્નર સોફા સેટ છે.
ઓકે, યસ.
આમ સોફાની કિંમત જે છે ને, આ સોફાની એકચ્યુઅલી જે છે 52,000 રૂપિયા, પણ આ સ્કીમમાં સિંગલ પીસ અમને કાઢી દેવો છે તો આ સોફો અમને મળશે ફક્ત ને ફક્ત 36,000 રૂપિયામાં.
ઓકે. ઓ, 36,000.
બહુ પ્રીમિયમ સોફો છે, હેન્ડલ તમે જુઓ, ટોટલ પ્રીમિયમ ક્વોલિટી આવશે.
વાવ. હા, Yes yes yes.
Okay, આવી જાઓ. પછી જો એક આ નવો સોફા સેટ આવ્યો છે, લોન્જર સોફા સેટ, પ્રીમિયમ સેગમેન્ટમાં છે. આ તમારે પડશે 29,000 રૂપિયામાં.
ઓકે,
કમ્ફર્ટ લેવલ બહુ સુપર આવશે.
29,000.
આવી જાઓ. બીજો એક મસ્ત સાગનો સોફો બતાવી દઉં છું. જો આખા પ્યોર સાગમાં સોફો આવશે.
યસ.
આ સાગમાં સોફો તમને જોઈતું હોય તો ફક્ત ને ફક્ત તમારે 32,000માં પડશે પ્યોર સાગમાં.
ઓકે, 32,000.
હાજી હાજી હાજી, આવી જાઓ. પછી તમને એક મસ્ત સ્કીમ આલતા છું. એક 3+3 નો સોફાની સ્કીમ પડી છે. આ પણ સ્કીમમાં પડ્યો છે ભાઈ.
Three, yes
આ જે પીસ પડ્યો છે એ જ પીસ આવશે, એમાં કોઈ ચેન્જીસ નહીં થાય, કસ્ટમાઇઝ કઈ જ નહીં થાય.
yes.
જે પીસ પડ્યો છે એ પીસ લેવો તો 18,000 રૂપિયા, કસ્ટમાઇઝ કરશો તો 28,000 રૂપિયા ભાવ છે અને બહુ પ્રીમિયમ ક્વોલિટીનો સોફો છે.
Okay, યસ,
ઓકે, પછી આવી જાય એક આ સોફો બતાડું. બહુ પ્રીમિયમ સેગમેન્ટ છે, ક્વોલિટી તમારા સામે છે, તમારા વ્યુઅર્સ તમે બતાવી શકો છો. પાછળ બેક સાઈડમાં રેક્રોનના કુશન્સ છે.
યસ.
આ સોફો તમારે પડશે 28,000 રૂપિયામાં.
28,000માં જોઈ લો.
હાજી હાજી, બીજો એક મસ્ત સોફો આવી જાવ, બતાવી દઉં છું. આ જો લોન્જર સોફો છે, બહુ સુપર ક્વોલિટીનો છે.
ઓકે
4+2 નો કોમ્બિનેશન છે, 4 ઇંચ ફોમ, 2 ઇંચ સુપર સોફ્ટ. આ તમારે પડશે ઇન્શોર્ટ પ્રીમિયમ ફેબ્રિક નાખેલું છે એમાં.
ઓકે, યસ.
આ સોફો તમને પડશે 28,500માં. પછી એક આ જો સોફો આવ્યો છે, બહુ સુપર ક્વોલિટીનો સોફો છે.
28,500.
આ સોફાની ખાસિયત છે 36 ઇંચ બાય 36 ઇંચ છે, 36 ઇંચ ડીપ છે, 36 ઇંચ હાઇટ છે.
ઓકે,
કમ્ફર્ટ લેવલ જુઓ કેટલું સુપર છે સોફાનું.
યસ.
આ ફક્ત તમારે 36,000માં પડશે.
36,000માં. Okay,
હાજી હાજી, હવે આ બધા સોફાઓમાં કસ્ટમાઇઝ બધું થઈ જશે. હજુ બીજી ડિઝાઇન તમને જોઈએ તો પણ મળી જશે.
yes
અને ટોટલ ઇન the sense શું છે, કસ્ટમાઇઝ કરવામાં આવશે. All over Gujarat delivery free આવશે.
yes.
હવે આવી જાઓ, હું તમને બીજું સેગમેન્ટ બતાવી દઉં છું બેડ્સમાં. બેડ્સ અને ગાદલામાં મસ્ત તમને સ્કીમ બતાવી દઉં છું.
Okay
આવી જાઓ.
ઓકે,
હવે જો સેટ, આપણે આવી ગયા છે બેડના સેક્શન્સમાં.
yes.
બધા કરતા પહેલા આ બેડ સ્ટાર્ટ કરી છે. આ 6 by 6 no bed આવશે, Pure લાકડામાં આવશે, બહુ શું ક્યાંય નહીં આવે આમાં.
Okay okay. હા હા.
આમાં પણ એવું જ છે, આપણે all over Gujarat delivery free જ આપીએ છીએ.
ઓકે,
બરોબર? ક્વોલિટી બહુ જ પ્રીમિયમ આવશે ઇનશોર્ટ, અને વસ્તુ બહુ જ સ્ટાન્ડર્ડ આવશે.
યસ.
આમાં ડિઝાઇન્સ, કલર ઓપ્શન્સ બધા મળી જશે. આ 6 બાય 6 નો બેડ ફક્ત 14,000 રૂપિયામાં આવશે.
14,000માં.
હાજી હાજી, એના પછી આવી જાઓ, તમને આમાં 6 5નો, 6 બાય 6નો જો સામે બેડ પડ્યો છે.
હા,
બેસિક વસ્તુ છે, 13,000 રૂપિયામાં 6 5નો બેડ છે, 6 બાય 6નો બેડ 14,000 રૂપિયામાં આવશે.
યસ
હાજી શેઠ, એમાં કેવું છે પણ બીજી વસ્તુ, આ બેડનો ભાવ છે, મેટ્રસનો ભાવ નથી, ધ્યાન રાખજો.
યસ.
અને 13,000 અને 14,000 જે તમને રેટ આલ્યો છે ને એ પ્યોર પ્લાયવુડમાં આવશે. અને 6 4નો બેડ આવશે 8,000 રૂપિયાનો.
ઓકે
આવી તો બતાવી દઉં છું તમને 6 4નો બેડ લાકડાનો.
ઓકે,
જો આ રહ્યો 6-4નો બેડ 8,000 રૂપિયા.
ઓકે, આ વચ્ચે રહ્યું.
આ બધા જે પણ રેટ છે ને વિધાઉટ મેટ્રસના રેટ છે, ધ્યાન રાખજો. મેટ્રસ અલગ અલગ રેન્જની આવે છે.
યસ.
મેટ્રસ 2000થી સ્ટાર્ટ થાય અને 24,000 સુધીના મેટ્રસ આવે છે.
ઓકે.
પછી ધારો કે પાર્ટિકલ બોર્ડમાં આપણે આવ્યા, જેમ કે ભૂસું જેને કહેવાય દેશી ભાષામાં, આમાં 6-4નો બેડ આવે તમારે 6,000 રૂપિયામાં, 6-5 આવે 8,500 રૂપિયામાં, 6 બાય 6 9,500 રૂપિયામાં.
હા. ઓકે. ઓકે.
ખુલ્લો રેટ છે આ.
Yes yes yes
basically 6-4નો bed ભૂસામાં જોઈતું હોય 6,000, 6-5 8,500, 6 બાય 6 9,500, લાકડામાં 8,000, 13,000, 14,000.
yes, એકદમ crystal clear.
Crystal clear. અને આમાં બધામાં ગાદલું આવશે ને ઓલ ઓવર ગુજરાત ડિલિવરી ફ્રી આપવામાં આવશે.
યસ, 100%. Yes yes.
Okay, બીજી વસ્તુ ખાસ, અમારા ત્યાં એક સિસ્ટમ છે, હું તમને ક્લિયર કહી દઉં છું બધા વ્યુઅર્સ માટે. અમે કોઈ પણ વસ્તુમાં ગેરંટી વોરંટી આપતા નથી.
નથી. યસ.
જે પણ માણસ ગેરંટી વોરંટી શબ્દ આવશે એમાં 10% એડિશનલ ચાર્જ લેવામાં આવશે.
ઓકે.
એનો રીઝન એક જ છે, અમે લોકો ઓનલી ફોર 10% ઉપર ધંધો કરીએ છીએ સેઠ.
100%.
10%માં ગેરંટી વોરંટી તો અમે ના ચાલી શકીએ, પણ એટલીસ્ટ શું છે, કસ્ટમરને ક્લિયર માઇન્ડસેટ ક્લિયર રહે કે ભાઈ હા, એ જગ્યા પર જઈશું ગેરંટી વોરંટી નહીં મળશે.
હા.
ગેરંટી વોરંટી જોઈએ 10% પ્લસ એડિશનલ ચાર્જ આપવામાં આવશે.
યસ યસ યસ, બરાબર.
ઓકે, બીજી વસ્તુ, અમારું મેટ્રસનું પણ કામ છે. મેટ્રસ પણ કોઈને કસ્ટમરની જોઈતી હોય તો એ પણ મળી જશે. કરલોન કંપનીની, ડુરોફ્લેક્સની, નીલકમલની, XYZ જે પણ બ્રાન્ડ કહેશે એ બધું મળી જશે એને.
યસ, ટૂંકમાં furniture ને લગતી A to Z variety મળી જશે.
બરોબર? હાજી હાજી હાજી, બિલકુલ.
આના સિવાય બી આપણે જે વેરાયટી હોય કહી દો, જેમ કે ડાઇનિંગ ટેબલ એ કહી દો ખાલી.
ડાઇનિંગ ટેબલ અમારી જોડે છે. ધારો કે 4 સીટર ડાઇનિંગ ટેબલ 17,000 રૂપિયાથી સ્ટાર્ટ છે કાચમાં.
Yes yes.
Marble ટોપ 20,000થી સ્ટાર્ટ છે.
Okay.
6 seater marble ટોપ 26,000 રૂપિયાનો ભાવ છે.
Yes
બીજી વસ્તુ, આ બધું પ્યોર જે છે ને ડાઇનિંગ ટેબલ સાગમાં આવશે.
yes.
Dining table total જે પણ આવશે ને એ બધા સાગમાં આવશે સેઠ અમારે ત્યાં.
Okay
હા, પછી સિંગલ ચેર્સ જોઈએ એ પણ મળી જશે સેઠ, કોઈ ઇશ્યુ નથી.
okay okay. તો furniture ખરીદી કરવા માંગતા હોય તો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ફોન કરીને આવી જાઓ.
બિલકુલ બિલકુલ, Welcome.
ચલો, thank you રોકીભાઈ.